જય માતાજી બધાને, સ્વાગત છે તમારું આજના મારા ગિરનાર વાળા પાર્ટ ટુમાં. તો અત્યારે થઈ ગયો હોટલે જ છે, હોટલેથી હવે નીકળી હે, હવે જવાનું બધે રખડવા દ્વારકા આજ જવાનું છે. હા હવ હે કોલગેટ પીસી વિના હું તો બાઇકનું લોકેશન જોઈ લઈએ એકવાર. ને જો આ બાજુ હે ને ટોપું હે બે, સાચી ટોપું હે.
ખોટી છે.
ઓલા ઠેલા આ કલાક હટ ઓલા બે ત્રણ કલાક હટ.
અમે તો કોઈ જોયું નહીં હોય.
તમે તો કોઈ જોયું નહીં હોય ટોપું, જોઈ લ્યો. હા ને ટોપું ટોપું કહેવાય.
આને શું કહેવાય? ના ના, મિની તો
એ
જોઈએ ઓલું બાપુ જો આમાં આવ્યું.
એ મિની ટોપ
બાહુબલી યાની મેં
એકસઠ સાલ બાદ આવી છે.
ઓનર કે
જો બિલ્ડિંગ દેખાય, ફોટો પાડો.
ઉપાડવાનો છે.
આ શું કહેવાય? નવઘણ,
કુવો હે મારો.
નવઘણ કૂવો હે આવડો. તો મિત્રો બે વીઆઈ અહીં હિંચકા ખાવા નાના છોકરા ઘોડી.
ચા હે અહીંયા જઈ
તો આ ભાઈ બધા હેંગે
બોલ બાકાજી કે બ્લોગર બ્લોગર
હા મોજા.
હાવ આવ કામ હે ભાઈ બંધ આગે વહી ગયા. અને હવે વીઆઈ છે ચક્કર બાગ સિંગ સિંગ ખાતા ખાતા. મિત્રો રિયલ મકઈ
હા ને એક
હુતી હુતી હો.
જોઈ લો.
હાલો, જીવતી જ છે.
હા, ક્યાં લઈ
આંખો હલાવે દસુડા. હા, આંખો હલાવે.
જીવતી છે, શ્વાસ લે તો હવે કામ મોટું ખુલ્લું છે.
એ મળી ગયેલું.
ના ના, ખોટી હશે અમુક.
હમ
ખોટી છે ને?
હમ બગલા થોડા પડખે રાખે.
હા, હલાવ.
એ હલે છે.
આ ખોટી
સાચી છે.
કારસીન ભાઈ ને તું ભાઈ
હે ને ખોટી.
મગરનું મોટું છે તો કે આમાં સાંજ ભૂકી નાખી દીધી.
<laughs> આમાં શું છે? બગલા મરી ગયેલા. આમાં કાસબા હે.
કાસભાઈ તો કે બે ડેરા પી.
હે
કાસભાઈ તો કે બે ડેરા પીલા ગોયું આવી જો.
<laughs> હા, હો આવ્યો.
ના, એટલે આ ઓલા હે ડોર કાઢી
ડોલ કાઢી દીધા, મોટા ડોલ એટલે હાચા હે. હા, હલે. આમાં કોઈ આ એક જ છે, કેમ કે આ રહી ને આ.
આ રે જ હાચી.
હા,
ઓલા બધા ઓલા.
આ બાજુ આ બાજુ એક પીડ્યું છે. હા, તે ખૂણામાં પીડ્યું.
હા, નહીં રે.
આમાં છે કાસબા, મોટો છે, બ્લેક નો કહેવાય. સૂતું છે. હા, હું શેઢાડી કાંટા ઉડાડે એમાં. હમ આ બાજુ શિયાળ સૂતી છે. આ બાજુ શી ખબર હું
એટલે આ રહ્યું અમુક
અમુ હે, આઈ રહી એમું હે, એમું. જીવતું ડાયનોસોર જવું હે? હાલો બતાવું. જો જીવતું ડાયનોસોર બતાવું. જો હે છે ને?
જીવતું ડાયનોસોર.
હા, ઉડાઈને ને જીવતું ન જીડું એટલે આવું રાખી દીધું.
જો આગળ છે. હા, આ રહ્યા.
આવા હે આના અંદર. જો આમ બેઠા શિંગડા ઓમ એક જ છે મોટું, બતાવી દઉં.
જો આમ બે બધું છે, બધી જવાનું.
આમાં જંગલી ભેંસ છે. આ બાજુ હે હિપ્પોપોટેમસ એક જ છે. હે ને
અહીંયા આ માયા આમણી ભાઈ જોયો હતી. ઓહો, હાલો તમારો લખવું.
આને કહેવાય બારા શીંગા. શું કહેવાય?
બારા સિંગા.
બારા શીંગા કહેવાય.
બારા સિંગો તે કે છે ને બધી બારા સિંગીયું છે.
હા, બારા શીંગા કહેવાય. આ બાજુ એને જીબ્રા દેખાય, જીબ્રા બે છે.
હા, આના પર જગ્યા ખાલી આમાં કઈક રાત.
જીબ્રા હે બે શિયાળું છે, બે નાની નાની. સિંહ હુકો છે જગાડીને પણ
રાણી અંદર
ક્યાં હે?
ઈ રે,
ક્યાં ભાઈ? હું આમાં એક જ નથી, એક.
ઈ રાણી રે અંદર.
હા, ઉઠો એ
એ ઉઠો ઉઠો, હાલે રાઈડ પાડતો નહીં. શું જા અહીંયા
પાછો હુઈ ગયો. રાણી અંદર છે, જો ભાઈ
એ ઓલા ગેટે દેખાય, આમાંય છે.
બે આ બાજુ હતા. તમને લોકોને દીપડો દેખાડો, દીપડો જો આ બાજુ છે બે,
સારો હે, શિકાર કરવાની છે. જો સારો હે. ઓલો જો, ઓલો ઓલો
આ બાજુ એક બીજો રખડે.
હા, મીતુ તો શોપિંગ કરે છે મોલમાં.
આગળ કાંઈક હોય એવું લાગે, ચીતો લાગે, ચીતો ઉપર હું. આ બાજુ શિયાળ જ વધારે છે. અહીંયા હે, અહીંયા હે, અહીંયા એટલે મીન મ્યાઉ મ્યાઉ ઉવા દેને કાકા કીધી.
ઓય નો
આપણે પાછું એનાથી નફરત છે.
બને હે
અહીંયા હું બેઠું છે, જો બેઠું એક જ છે. બધું બગલા છે અલગ પ્રજાતિના. આ બાજુ જો બાજ ચીલ ઝુમસ. જો આને કહેવાય, શું કહેવાય મને ન ખબર, તમે કોમેન્ટ કરી નાખજો. ધોરો મોર બતાવું, ધોરો મોર હે ને, સફેદ ધોરો મોર લો જો
દોરો મોલ રે. આયા પણ કેને રાખ્યો?
છે ને. હાલ આપણા ઘીરે હાલ, હાલે હાલાય ન રહેવું.
આયા નથી ભાઈ. હાલ આપણે ઘરે જઈએ.
આમાં બગલા હે, હા, એટલે અમે પીડા છે ને આવડા ઈ ખાય
એ ઓલા જીવ તો ઉંદર હો. વાત છે તો ઓલા ખા આવડે ને ખાય નહીં.
હે ને. અમારા આર્મી વાળા ભાઈ હવે બન
બોલ બોલ ભાઈ, શું કે મોજમાં? હું સબસ્ક્રાઇબર છું ભાઈ તમારો.
મોજમાં જોઈ ને. હા, વાંધો નહીં, સારું હાલો જોઈ આવો.
કેમ છે ભાઈ? બિગ ફેન ભાઈ, બહુ તમે આગળ વધશો હજી સુધી. આમ સીધે ઓલા સુધી ટેગ મળી જાય તમને ભાઈ.
અરે યાર,
બહુ મહેનત કરે છે આ ભાઈને, સબસ્ક્રાઇબ કરો.
thank you thank you. One કે થઈ ગયા, thank you thank you. તો મિત્રો જુનાગઢ થી વ્યાયા છે ને હવે પગી ગયા છે દ્વારકા. એટલે અહીંયા અડાડે નહીં. હા, તો પગી ગયા છે દ્વારકા બધે પાંચે પાંચ. જો દેખાય દ્વારકા. હાલો ત્યાં જઈને તમને બતાવું. પાણી બધું એને ખાલી થઈ ગયું છે અત્યારે. દિવસનું તો આખો દી ભીર્યું જોઈએ. ફાઇનલી મિત્રો રૂમ રાખી લીધો છે. ધાબા ઉપર ગયા. કાં પે હો? એટલે અહીંયા ક્યાંથી અવાય? એ આવું અહીંયા કણે. તો મિત્રો હજી આપણે ઉપર જઈએ. તો સૌથી ઉપર વ્યાયા છે ને કાકડો જો બોલે. જો દેખાય ધજાન મંદિર.
સામે પેલી કે હોટલ,
શું હોટલનું નામ હતું? મુરલીધર. મુરલીધર. અમે તો રોયલ ઇનમાં ગયા હતા.
ઓલી હોટલ ગયો એ નામ શું હતું?
નગણભાઈ ને દશુભાઈ ભાઈ અહીંયા હે. આપણો આવડો આ. તો મિત્રો હોટલે વ્યાયા હે અને સર્ચ મારી લીધી આપણી ચેનલ. આપણે ચેનલમાં આપણે વીડિયો જોઈશું. સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? અત્યારે આપણે ક્યાં છે ખબર છે? અત્યારે આપણે હે હોટલમાં. હોટલમાં છે પણ એ તો વાંધો નહીં. આવી ગયા છે ગિરનાર. આપણા વ્લોગ ચાલુ થઈ ગયા છે, અંદર જોઈ લ્યો.
હે
અહીંથી પેલા અહીંથી છેડો પડું. તો મિત્રો મેગી આવી ગઈ છે, સમજો તો પછી મને વ્લોગમાં ન લીધી.
હમ સારું. હે.
હે હા, ગિરનાર લઈ જવાની.
યા ભાઈ.
અહીંથી લઈ જવાની. ચાલો પેલા ખાઈ લઈ મેગી.
તો મિત્રો, બધા ખાઈ આયા હે ને હવે હુવાની તૈયારી કરે બધાય. તો આજના વ્લોગમાં એટલે જ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં. આપણે હજી દ્વારકા જ છે, કાલનો વ્લોગ આવશે દ્વારકાનો, તો જોવાનું ભૂલતા નહીં. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.